નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સેવા ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે અસાઇનમેન્ટ સોલ્યુશન ભાગ નંબર એક થી લઈ ભાગ નંબર પાંચમાં આપણે પ્રશ્ન નંબર એક જે વિકલ્પવાળા પ્રશ્ન હતા એ આપણે જોઈ ગયા છીએ. એટલે કે પ્રકરણ નંબર સાત થી લઈ પ્રકરણ નંબર તેર સુધીના આપણે વિકલ્પ જોઈ ગયા છીએ. હવે આપણે પ્રશ્ન નંબર બે નો અ જોવાનો છે, એટલે કે પ્રશ્ન નંબર બે નો એ, ખાલી જગ્યા પૂરો. તો આમાં પણ શું કરવાનું છે? આપણે પ્રકરણ નંબર સાત થી લઈ પ્રકરણ નંબર તેર સુધીના પ્રકરણની ખાલી જગ્યા આપણે જોવાની છે. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો અને તમારા મિત્રને આ વિડીયો શેર કરી દો. અને તમને ખબર ન હોય તો પ્રકરણ નંબર સાતથી એટલે કે પ્રકરણ નંબર એક થી લઈ પ્રકરણ નંબર તેર સુધીના સ્વાધ્યાય સોલ્યુશન આપણી ચેનલ પર મૂકી દેવામાં આવ્યા છે. જો તમારે તે જોવાના બાકી છે તો તે તમે જોઈ લેજો. ચાલો હવે આપણે પ્રકરણ નંબર સાતના જે ખાલી જગ્યા છે એ આપણે જોવાની છે. તો ખાલી જગ્યા શું આપી છે? તો પ્રશ્ન નંબર એ એક આપેલો છે ચાલીસ ટકા. શું આપેલું છે? ચાલીસ ટકા પછી ખાલી જગ્યા બરાબર સો ટકા. શું આપ્યું છે કે ચાલીસ ટકામાં તમે કઈ સંખ્યા એટલે કેટલા ટકા તમે ઉમેરશો તો સો ટકા થશે. તો ચાલીસ ટકામાં આપણે સાઠ ટકા ઉમેરીએ તો સો ટકા થશે, અથવા એમ ન આવડે તો આ સો ટકામાંથી આ સંખ્યા બાદ કરી દો તો પણ ખ્યાલ આવી જાય. તો અહીંયા જવાબ શું આવશે? સાઠ ટકા. ચાલો રેડી. હવે બીજો પ્રશ્ન કે બત્રીસ ટકા પ્લસ ચાલીસ ટકા પ્લસ ખાલી જગ્યા ટકા, એટલે કોઈ અહીંયા ટકા આવશે એના ત્રણેયનો સરવાળો સો ટકા થાય. તો અહીંયા શું કરી લેવાનું? ચાલીસ ને બત્રીસ બોતેર થશે, એ સો માંથી બાદ કરી દેવાની. શું કરવાની? સો માંથી બાદ કરી દેવાની. સો માંથી બાદ કરશો એટલે અહીંયા જીરો, નવ અને દસ, અહીંયા કેટલા વધશે? આઠ અને અહીંયા બે, એટલે કેટલા કેટલા ટકા વધશે? તો કે અઠ્યાવીસ ટકા. કેટલા વધશે? અઠ્યાવીસ ટકા. ચાલો હવે ત્રેપન, ત્રેપન ટકા બરાબર સો ટકા માઇનસ ખાલી જગ્યા ટકા, એટલે તમે સો માંથી કેટલા ટકા બાદ કરશો તો ત્રેપન ટકા મળશે? તો સુડતાલીસ ટકા. કેટલા આવે? સુડતાલીસ. સો માંથી સુડતાલીસ બાદ કરશો તો કેટલા ટકા આવે? ટકા અહીંયા નિશાની આપણે આપેલી જ છે, અહીંયા નહીં કરવાનું. ચાલો તો ત્રેપન ટકા વધશે. ચાલો પંચોતેર ટકા બરાબર અહીંયા કઈ સંખ્યામાંથી તમે માઇનસ પચીસ ટકા કરશો તો પંચોતેર ટકા આવશે? તો કે સો હોય, સો માંથી તમે પચીસ ટકા બાદ કરી દો તો કેટલા આવે? પંચોતેર ટકા આવે. એટલે સો માંથી તમે પચીસ ટકા બાદ કરી દેશો તો કેટલા આવશે? પંચોતેર ટકા આવશે. ચાલો, હવે જો પડતર કિંમત ગ્રેટર ધેન વેચાણ કિંમત હોય તો ખાલી જગ્યા જાય. જો શું કીધું છે? પડતર કિંમત વધુ હોય વેચાણ કિંમત કરતા, એટલે એનું સૂત્ર આપણને ખબર છે. શું થશે અહીંયા? શું થશે એમ કીધું છે, એટલે ખોટ જશે કે નફો જશે? તો અહીંયા શું જશે? ખોટ જશે. શું જશે? ખોટ. જો નફો ક્યારે થશે? તો નફા માટે પણ સૂત્ર છે. તો કે નફો ક્યારે થાય? તો કે વેચાણ કિંમતમાંથી તમે પડતર કિંમત બાદ કરી દો તો તમને નફો જાય. અને ખોટ ક્યારે જાય? તો કે પડતર કિંમતમાંથી આપણે વેચાણ કિંમત બાદ કરવી પડે જ્યારે, ત્યારે આપણને ખોટ જાય છે. એ આપણે આગલા ભાગમાં એટલે કે પ્રકરણ નંબર સાતના જે વિકલ્પવાળા પ્રશ્ન હતા એમાં આપણે આ બધા પ્રશ્ન જોઈ ગયા છીએ. ખોટના ટકાવારી, નફાની ટકાવારી, નફો કેટલો થાય છે, ખોટ કેટલી જાય છે. ચાલો, હવે આ જે પ્રશ્ન નંબર એક થી પાંચ હતા એ ખાલી જગ્યા વાળા પ્રકરણ નંબર સાત ના હતા. હવે આપણે જે અહીંયા જોવાના છે છ થી બાર સુધીના, એ પ્રકરણ નંબર આઠ ના ખાલી જગ્યા આપેલી છે. ચાલો, તો પ્રકરણ પ્રશ્ન નંબર છ થી જીરો ને પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં ખાલી જગ્યા રીતે લખી શકાય. જો જીરો હોય ને તમે અસંખ્ય રીતે લખી શકો, તમને ઠીક લાગે ને એ રીતના. જીરો ના છેદમાં એક મૂકીને પણ તમે લખી શકો, જીરો ના છેદમાં પાંચ, જીરો ના છેદમાં દસ, ગમે તે સંખ્યા તમે મૂકી શકો. ચાલો, હવે માઇનસ ત્રણ ના છેદમાં ચાર આપી છે, બરાબર ખાલી જગ્યા ઉપર ખાલી જગ્યાના છેદમાં બાર છે. એટલે અહીંયા તમને ખાસ યાદ આવવું જોઈએ કે આપણે શું કરવાનું છે. તો અહીંયા સમ સમ અપૂર્ણાંકો આપેલા છે, એટલે કે સરખા અપૂર્ણાંકો, એટલે સમાન સંખ્યા વડે ગુણવાનું અથવા ભાંગી નાખવાનું. ચાલો, તો હવે અહીંયા જો આ સંખ્યાને કેટલા વડે ગુણી છે એમ માની લો, તો અહીંયાથી ચાર ના બાર થયા તો કેટલા ગુણ્યા છે? તો ત્રણ વડે ગુણ્યા હોય. કેટલા વડે? ત્રણ વડે. તો ચાર ને તમે ત્રણ વડે ગુણો તો ચાર ને ત્રણ વડે ગુણશો તો બાર થશે. તો ત્રણ ને પણ કેટલા વડે ગુણવા પડે? ત્રણ વડે. એટલે કે આ સંખ્યાને તમારે કેટલા વડે ગુણવા પડે? ત્રણ વડે. તો આને પણ તમારે કેટલા વડે ગુણવા પડે? ત્રણ. તો અહીં કેટલા આવે? માઇનસ નવ. ચાલો, રેડી. હવે ત્રણ તેરી નવ, ત્રણ ચાર બાર, રેડી. હવે અહીંયા કેટલા થયા? પાંચ. શું થયા છે? પાંચ. એટલે અહીંયા પંદર થયા છે. એટલે અહીંયા કેટલા વડે ગુણ્યા હોય? ત્રણ પંચા અને પંદર. પાંચ વડે ગુણ્યા હોય તો આને પણ ચાર ને પણ કેટલા વડે આપણે ગુણવા પડે? ચાર પંચા ને વીસ. તો આપણો જવાબ શું આવે? એક માઇનસ નવ આવે અને એક વીસ આવે. પછી અહીંયા કેટલા વડે ગુણ્યા હોય? દસ વડે. અહીંયા કેટલા વડે ગુણ્યા હોય? તો કે દસ વડે. બંને જગ્યાએ દસ દસ વડે. ચાલો, હવે આઠમો પ્રશ્ન, ખાલી જગ્યા સંખ્યાઓનું નિરૂપણ જીરોની ડાબી બાજુએ થાય છે. આપણે જ્યારે સંખ્યા રેખા આ રીતના દોરીએ છીએ તો અહીંયા જીરો આવે, પછી આ બાજુ એક, આ બાજુ બે, આ બાજુ માઇનસ એક, આ બાજુ માઇનસ બે. તો આ જે સંખ્યાઓ છે આને ધન સમય સંખ્યા કહેવાય અથવા ધન સમય ધન સંખ્યા કહી શકો, અથવા આને ઋણ સમય સંખ્યા તમે કહી શકો. તમને જે યોગ્ય લાગે એ રીતના તમે લખી નાખવાનું. એટલે અહીંયા ઋણ સમય સંખ્યા લખો તો પણ ચાલે અને ઋણ સંખ્યા લખો તો પણ ચાલે. ઋણ સમય સંખ્યાઓનું પણ જીરોની ડાબી બાજુ એ થાય છે. ચાલો, માઇનસ છ ના છેદમાં સાત ની વિરોધી સંખ્યા. વિરોધી સંખ્યા હોય એટલે કે બે વિરોધી સંખ્યા હોય એનો સરવાળો કેટલો થાય? તો કે જીરો. એટલે એની વિરોધી સંખ્યા કઈ થાય? આ માઇનસ હોય એટલે કે ઋણ હોય તો ધન થઈ જાય. શું હોય? ઋણ હોય તો ધન થઈ જાય. એટલે એની વિરોધી સંખ્યા કઈ થશે? તો કે છ ના છેદમાં સાત. આ શું થઈ ગઈ? એની વિરોધી સંખ્યા. વ્યસ્ત હોય તો ઉલટાઈ નાખવાની. જો માઇનસ ચાર છે એના છેદમાં ત્રણ છે, ની વ્યસ્ત સંખ્યા, તો છેદ બંનેના ઉલટાઈ નાખવાના. શું કરી નાખવાના? છેદ બંનેના ઉલટાઈ નાખવાના. છેદ ઉલટાઈ નાખો તો શું થશે? તો નિશાની ઉપર માઇનસ ની માઇનસ રાખવાની, માઇનસ ત્રણ ના છેદમાં ચાર. ચાલો રાઈટ, આ શું થઈ ગયું? એની વ્યસ્ત સંખ્યા. ખાલી જગ્યાની વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ નથી. કઈ સંખ્યાનું વ્યસ્ત તમે કરો તો એનું અસ્તિત્વ છે નહીં. તો જીરો જે સંખ્યા છે શૂન્ય, એનું વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ છે નહીં. ચાલો, એટલે તમારે કઈ રીતના તમને એમ થાય કેમ અસ્તિત્વ નથી, તો તમે જીરોની જ્યારે વ્યસ્ત લખશો તો તમે કઈ રીતના લખશો કે એકના છેદમાં જીરો. તો કોઈ પણ સંખ્યા હોય એને તમે જીરો વડે ભાંગી શકો નહીં. જો આ રીતના તમે લખી શકો જીરોના છેદમાં એક. ખાસ યાદ રાખવાનું છે કઈ રીતના તમે લખી શકો અને કઈ રીતના ન લખી શકો. આ રીતે તમે લખી શકો નહીં, આ રીતે તમે લખી શકો. આ રીતના લખી શકો. એટલે જો આપણે આપણે જોયું કે જીરોને સમય સંખ્યા આપણે કઈ રીતના દર્શાવી શકીએ, તો આ રીતના આપણે દર્શાવી શકીએ, પણ એકના છેદમાં જીરો છે આપણે એનું અસ્તિત્વ મળે નહીં. માઇનસ ત્રણની વિરોધી સંખ્યાની વ્યસ્ત સંખ્યા. ચાલો જો અહીંયા બે પ્રશ્ન પૂછેલા છે. માઇનસ ત્રણ છે એની વિરોધી સંખ્યા ની વિરોધી સંખ્યાની વ્યસ્ત સંખ્યા. તો પેલા પ્રથમ તો માઇનસ ત્રણ છે એની વિરોધી સંખ્યા કઈ થાય? તો કે વિરોધી સંખ્યા પ્લસ ત્રણ થાય. તો ત્રણ ની વ્યસ્ત સંખ્યા, આની વ્યસ્ત સંખ્યા શું થાય? તો કે એકના છેદમાં ત્રણ. શું થશે? વ્યસ્ત સંખ્યા અને વિરોધી સંખ્યામાં ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. ચાલો આ સ્ક્રીનશોટ પાડવો હોય તો પેલા સૌપ્રથમ આનો સ્ક્રીનશોટ પાડી લો. ચાલો હવે પ્રકરણ નંબર નવ છે એની ખાલી જગ્યા જોઈએ. ચાલો એમાં તેરમો પ્રશ્ન શું આપેલો છે કે વર્તુળાકાર પ્રદેશની ફરતેનું અંતર તેને તેનો ખાલી જગ્યા કહેવાય. ચાલો જો વર્તુળાકાર પ્રદેશ છે એટલે કે આ વર્તુળાકાર પ્રદેશ છે કોઈ, હવે જે આ વર્તુળાકાર પ્રદેશ છે એની ફરતેનું અંતર, એટલે કે આ જે ફરતેનું અંતર છે એને શું કહેવાય? આને શું કહેવાય? તો જ્યારે આપણે શું કરતા આગળ જ્યારે આ સ્વાધ્યાય સોલ્યુશન કરાયું એમાં મેં દાખલા કરાવી દીધા. આ શું કહેવાય? પરિઘ કહેવાય. અને જો કોઈ ચોરસ હોય, લંબચોરસ હોય તો એના માટે શું વપરાય એ શબ્દ? પરિમિતિ. તો વર્તુળ હોય જ્યારે તેના માટે શબ્દ શું વપરાય? પરિઘ વપરાય. શું વપરાય? પરિઘ. એને શું કહેવાય? એનો પરિઘ કહેવાય. શું કહેવાય? પરિઘ કહેવાય. ચાલો, એક ત્રિકોણનો આધાર બી છે અને ઊંચાઈ એચ છે, તો તેનું ક્ષેત્રફળ શું થાય? તો સૌપ્રથમ ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર તો આવડતું હોવું જોઈએ કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર શું થાય? એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા પાયા પરનો વેધ. એમાં પાયો એ આધાર કહી શકો. ચાલો, એટલે પાયો એ આધાર કહેવાય, એટલે બી આપેલો છે અને ઊંચાઈ એચ આપેલી છે. તો સૂત્ર શું થશે? તો કે એકના છેદમાં બે ગુણ્યા બી ગુણ્યા એચ, એટલે પાયો ગુણ્યા એચ, એટલે બી ગુણ્યા એચ તમે કહી શકો. ચાલો, રેડી? હવે પંદરમો પ્રશ્ન, એક વર્તુળની ત્રિજ્યા ચૌદ સેમી આપેલી છે. કેટલી આપેલી છે? ચૌદ સેમી. તો તેનો પરિઘ કેટલો થાય? તો પરિઘનું સૂત્ર આપણને બધાને ખ્યાલ હોવો જોઈએ. શું થાય કે વર્તુળનો પરિઘ બરાબર ટુ પાય આર થાય. તો બે એમને એમ પાય એટલે બાવીસ ના છેદમાં સાત, ત્રિજ્યા કેટલી આપેલી છે? ચૌદ. તો આ સાત દુ ચૌદ થાય, બે બે ચાર, બાવીસો અઠ્યાસી. આ અઠ્યાસી સેમી છે એ આપણને પરિઘ મળી જાય. ટુ પાય આર, બાવીસ ના છેદમાં સાત, ત્રિજ્યા આર, એટલે સાત દુ ચૌદ, બે બે ચાર, બાવીસ ચોક અઠ્યાસી. તો અઠ્યાસી સેમી છે આપણો જવાબ આવી જાય. ચાલો, હવે સોળમો પ્રશ્ન, એક વર્તુળની ત્રિજ્યા આઠ સેમી આપેલી છે. કેટલી ત્રિજ્યા? આઠ સેમી આપી છે, તો તેનો વ્યાસ કેટલો થાય? જો વ્યાસ છે એ ત્રિજ્યાનો બમણો હોય. શું હોય? ત્રિજ્યાનો બમણો, એટલે વ્યાસ ડી બરાબર ટુ આર થાય. અને ત્રિજ્યા હોય, ત્રિજ્યા માટે આપણે કઈ રીતના લખી શકીએ કે વ્યાસ ભાગ્યા બી. શું? ડી બાય ટુ, એટલે ડી બાય ટુ. ચાલો, હવે ત્રિજ્યા, આ જે ત્રિજ્યા છે એ વ્યાસ મેળવવો હોય તો એને બે ગણી કરી નાખવાની, એટલે બમણી કરી નાખવાની, એટલે આઠ દુ સોળ. આ સોળ સેમી છે એ આપણે શું મળી જાય? વ્યાસ મળી જાય. ચાલો, વર્તુળનો પરિઘ, વર્તુળનો પરિઘનું સૂત્ર શું થશે? ટુ પાય આર. શું તો અહીંયા લખ્યું છે ટુ પાય આર, એમાં વ્યાસ આપી દીધેલો છે. વ્યાસ એટલે શું થાય? ટુ આર થાય. શું થાય? વ્યાસ એટલે ટુ આર, એ અહીંયા લખેલું છે, એટલે ટુ આર. તો હવે વધ્યું શું? પાય, પાય ડી. અને બીજી રીતે પણ તમે લખી શકો પાય ડી. વર્તુળનો પરિઘ છે પાય ડી પણ લખી શકો અને ટુ પાય આર પણ તમે લખી શકો. ચલો, હવે આ પ્રકરણ નંબર દસ ના જે ખાલી જગ્યા છે એ આપણે જોઈએ અઢાર થી બાવીસ સુધી. ચલો, એમાં અચળની કિંમત ખાલી જગ્યા હોય. અચળ એટલે શું? કોઈ સંખ્યા છે. જો આ ત્રણ લખું, પાંચ લખું, તો આ ચોક્કસ કોઈ કિંમત કહેવાય. શું કહેવાય? ચોક્કસ. એટલે અચળની કિંમત શું હોય? ચોક્કસ હોય. કેવી હોય?
ચોક્કસ. એક્સ, એક્સ વર્ગ, એક્સ ની ત્રણ ઘાત એ ખાલી જગ્યા ચલમાંથી મળતી બીજગણિતીય પદાવલી છે. કયા ચલ છે? આ કયો ચલ કહેવાય? કયો ચલ છે? તો કે એક્સ. ચાલો, એક્સ ચલ છે એમાંથી મળતી બીજગણિતીય પદાવલી છે. ચાલો, વીસમો પ્રશ્ન, ચલ વાય ને વાય વડે ગુણતા, એટલે આ વાય છે એને વાય વડે તમે ગુણો તો શું થાય? વાય ગુણ્યા વાય, એટલે આધાર સરખો હોય ઘાત ઘાતનો શું થાય? સરવાળો. એટલે વાય ની કેટલી ઘાત થઈ જાય? બે ઘાત. તો જવાબ શું આવે? વાય ને વાય વડે ગુણતા વાય ની બે ઘાત મળે. શું મળે? વાય ની બે ઘાત મળે. જો એક્સ બરાબર માઇનસ બે હોય તો આઠ માઇનસ ચાર એક્સ ની કિંમત ખાલી જગ્યા થાય. તો ચાલો લખી નાખીએ, આઠ એમના ચાર એક્સ ની બે ઘાત. ચાલો આઠ, આ આઠ એમના માઇનસ ચાર એમના, એક્સ ની જગ્યાએ હવે કેટલા લખશું? માઇનસ બે, આખાની બે ઘાત, આ આઠ એમના, આ માઇનસ ચાર, આ માઇનસ બે ની બે ઘાત એટલે કેટલા થઈ જાય? ચાર થઈ જાય. બે નો વર્ગ, બે નો વર્ગ ચાર, અને માઇનસ હોય તો પ્લસ થઈ જાય. એ આગલા જે એમસીક્યુ વિભાગ હતો ત્યારે મેં સોલ્વ કરાવ્યું હતું કે માઇનસ કઈ રીતના થાય અને પ્લસ કઈ રીતના થાય. તો ચોકે ચોકે સોળ, એટલે આઠ માઇનસ સોળ, તો મોટા પદની નિશાની એટલે માઇનસ આઠ આપણો જવાબ આવે. શું આવે? માઇનસ આઠ. આ માઇનસ આઠ આપણો જવાબ. ચાલો, આઠ એક્સ ની ત્રણ ઘાત પ્લસ નવ એક્સ ની બે ઘાત માઇનસ ત્રણ બહુપદીમાં ખાલી જગ્યા વિજાતીય પદ છે. તો વિજાતીય પદ પૂછેલું હોય તો આમાંથી તમને ન લાગે એવું ખાલી જગ્યામાં તમે કોઈ પણ પદ લખી શકો. ચાલો હું પાંચ લખી નાખું, પાંચ પદ વિજાતીય પદ છે, પાંચ લખી નાખો. તમને કોઈ પણ બીજું લાગે તો એ રીતના પણ તમે લખી શકો. ચાલો હવે પેલા સ્ક્રીનશોટ પાડી લો. ચાલો અહીંયા આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. આગલા જે પ્રકરણ છે એની ખાલી જગ્યા આપણે નેક્સ્ટ ભાગમાં જોશું. ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો અને જોતા રહો જ્ઞાન સેવા ચેનલ. અને જો તમને ખ્યાલ ન હોય તો પ્રકરણ નંબર એકથી લઈ પ્રકરણ નંબર તેર સુધીના સ્વાધ્યાય સોલ્યુશન આપણી ચેનલ પર મુકાઈ ગયેલા છે. અને તમારે તે ક્યાંથી તમને જોવા મળશે તો પ્લે લિસ્ટમાં જઈ તમારે ત્યાં જોઈ લેવાનું છે. પ્લે લિસ્ટમાં તમને તે પ્રકરણ નંબર એકથી લઈ પ્રકરણ નંબર તેર સુધીના વિડીયો તમને જોવા મળશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.